નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સાવધાન થઈ જજો, કારણ કે સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ વર્ષનું પહેલું અને સૌથી મોટું સૂર્યગ્રહણ થવાનું છે. આ ગ્રહણની અસરથી કેટલી રાશિઓ ધનવાન બનશે, જ્યારે પાંચ રાશિઓને ઘણું મોટું નુકસાન સહન કરવું પડશે. માતાઓ અને બહેનો, અમે આપ સૌને જણાવવા માંગીએ છીએ કે કોઈ સામાન્ય ઘટના નથી. આ દિવસે સૂર્યદેવનું અનોખું અને અદ્ભુત દ્રશ્ય આકાશમાં જોવા મળશે. તેથી જ્યોતિષ પંડિતો અને વૈજ્ઞાનિકો તમામ આ ઘટનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પંચાંગ અનુસાર આ વખતે સત્તર ફેબ્રુઆરીના રોજ આ સૂર્યગ્રહણ થઈ રહ્યું છે. આ વર્ષ બે હજાર ચોવીસનું સૌથી પહેલું અને મોટું સૂર્યગ્રહણ બનવા જઈ રહ્યું છે. સાથે જ જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સૂર્યગ્રહણ પર ચતુર્ગ્રહી યોગનું નિર્માણ થઈ રહ્યું છે. તેની અસર પૂરી બાર રાશિઓ પર પડશે, પરંતુ તે બાર રાશિઓમાંથી પાંચ એવી ભાગ્યશાળી રાશિ છે જેમને ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી જીવનની તમામ પરેશાનીઓમાંથી જલ્દી જ છુટકારો મળશે. મિત્રો, આ સૂર્યગ્રહણ પછી માતા લક્ષ્મીજી, ભગવાન વિષ્ણુજી અને ભગવાન સૂર્યદેવજીની અપાર કૃપાથી આ પાંચ રાશિઓના કરિયર અને વ્યવસાયમાં પ્રગતિ થશે. તેમના ઘરમાં ધનની વૃદ્ધિ થશે, તેમનું ભાગ્ય મજબૂત થશે, કોર્ટ કચેરીમાં ચાલી રહેલા તમામ કેસો તેમના પક્ષમાં આવશે. આવનારો સમય આ રાશિ માટે અપાર ખુશીઓ લઈને આવવાનો છે. ધ્યાન રાખો કે સૂર્યગ્રહણના બાર કલાક પહેલા સૂતક કાળ શરૂ થઈ જાય છે. આ દરમિયાન શુભ કાર્ય કરવા જોઈએ નહીં અને ભોજન પણ મર્યાદિત માત્રામાં જ લેવું જોઈએ. ધાર્મિક માન્યતા છે કે ગ્રહણ કાળમાં શુભ કાર્ય કરવાથી ફળની પ્રાપ્તિ થતી નથી. તો ચાલો જાણીએ આ વિશે વિશેષ ગ્રહણની તારીખ અને સમય વિશે. સાથે અમે તમને જણાવીશું કે આ ગ્રહણ કેટલા સમયનું રહેશે, ભારતમાં દેખાશે કે નહીં, બાર રાશિમાંથી કઈ એવી પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ગ્રહણ પછી ચમકવાનું છે. જ્યોતિષ શાસ્ત્રમાં કહેવાયું છે કે જે વ્યક્તિ પર સૂર્યદેવ અને માતા લક્ષ્મીજીની નજર પડે છે તેનું ભાગ્ય આપમેળે બદલાઈ જાય છે, તેના જીવનનું નસીબ ખુલી જાય છે. તેથી આપ સૌએ હાથ જોડી વિનંતી છે કે વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો. આ ગ્રહણ કોઈ સામાન્ય નથી, પરંતુ ખૂબ જ વિશેષ અને દુર્લભ સૂર્યગ્રહણ છે, જેનો સમય જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પૂરા ત્રણસો વર્ષમાં એકવાર આવ્યો છે. આ દિવસે બાર રાશિમાંથી કેટલી ખુશકિસ્મત રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે, જેથી કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ, જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. સાથે જ અમને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ જણાવી દેજો.
તો મિત્રો, હવે આપણે વિગતવાર જાણીએ કે સૂર્યગ્રહણ ક્યારે થશે, સૂતક કાળ ક્યારે શરૂ થશે, ધાર્મિક અને જ્યોતિષી અસર શું રહેશે. પણ એ વાત જાણીએ તે પહેલા ભાગ્યશાળી રાશિઓની જેમની પર ભગવાન શિવની કૃપા ખૂબ જ જલ્દી થવાની છે, તેમને અપાર ખુશીઓ મળવાની છે. તો આ બધા જ તમે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે, તેમાંથી એકમાત્ર ભગવાન શિવનું પણ નામ છે. ભગવાન શિવ જે વ્યક્તિ પર પ્રસન્ન થાય છે તેના કોઈ પણ વિપત્તિ આવતી નથી. જે લોકો પાપ કરે છે, ખોટા કર્મો કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને દંડ આપે છે. પરંતુ જે લોકોએ સચ્ચાઈ અને ધર્મનો માર્ગ અપનાવ્યો છે, ભગવાન શિવ તેમની મદદ કરવાના છે. આ વખતનું સૂર્યગ્રહણ અને તે રાશિઓ પર વિશેષ પ્રભાવ પડવાનો છે. ભગવાન શિવની વિશેષ કૃપા આ ભાગ્યશાળી રાશિઓના લોકો પર થવાની છે. જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ, સમસ્યા, કષ્ટ સમાપ્ત થઈ જશે. સંપૂર્ણપણે જીવન બદલાઈ જશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિઓને અપાર ધન, ધંધામાં લાભ, સફળતા અને જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત થશે. ભાગ્યશાળી રાશિઓની અમે તમને વાત કરી રહ્યા છીએ જેમના પર ભગવાન શિવજીની કૃપા વરસવાની છે. તો મિત્રો, તમને તે જણાવી દઈએ ભાગ્યશાળી રાશિઓ વિશે જેના ઉપર ભગવાન શિવના આશીર્વાદ છે. તો બધાથી પહેલી રાશિ છે જેની પર ધનવર્ષા થવાની છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો ધ્યાનથી સાંભળજો, તમારા માટે આ સૂર્યગ્રહણ અગિયારમા ભાવમાં લાગવા જઈ રહ્યું છે. અગિયારમો ભાવ એટલે લાભનો ભાવ. જ્યોતિષ શાસ્ત્ર કહે છે સત્તર ફેબ્રુઆરી પછી તમારા જીવનમાંથી આર્થિક તંગીનો શબ્દ હંમેશા માટે મટી જવાનો છે. તમારું કોઈ સરકારી કામ છેલ્લા ઘણા વર્ષોથી અટકેલું પડ્યું હતું, ફાઇલોને ધૂળ ખાઈ રહી હતી, તો તૈયાર થઈ જાઓ. ગ્રહણ પૂરું થતાં જ તમને એવી ખુશખબરી મળશે, તમે ખુશીથી ઝૂમી ઉઠશો. તમારા માટે આવકના નવા સ્ત્રોતો ખુલવાના છે. તો મિત્રો, કદાચ તમને લાગતું હશે કે હું વધારીને બોલી રહી છું, પરંતુ વિશ્વાસ રાખો, ગ્રહોની ચાલ આજ ઈશારો કરી રહી છે. જે લોકો વેપાર કરે છે તેમને ખૂબ જ મોટા ઓર્ડરો મળી શકે છે, પરંતુ મેષ રાશિવાળાઓએ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, ગ્રહણ દરમિયાન કાળા કપડાં બિલકુલ નથી પહેરવાના. આ તમારા બનતા કામને બગાડી શકે છે. હવે આપણે આગળની રાશિ વિશે વાત કરીએ તો છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓ માટે આ સૂર્યગ્રહણ કર્મ ભાવમાં હલચલ મચાવવાનો છે. દસમા ભાવમાં આ ગ્રહણ લાગી રહ્યું છે. એનો અર્થ એ છે કે તમારા કરિયરમાં એવો ઉછાળો આવશે કે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. તમે નોકરી કરી રહ્યા છો, તમારા પ્રમોશનનો લેટર ટાઈપ થઈ ચૂક્યો છે, બસ તમારા હાથમાં આવવાનો બાકી છે. તમે રોજગારી છો, નોકરીની શોધમાં છો, આમ તેમ ભટકી રહ્યા છો, તો સત્તર ફેબ્રુઆરી પછી તમારે ભટકવું નહીં પડે. કામ પોતે ચાલીને તમારી પાસે આવશે. જે લોકો શેર બજારમાં રુચિ રાખે છે તેમના માટે પણ આ સમય કોઈ જેકપોટથી ઓછો નથી, પરંતુ સાવધાન, લાલચમાં આવી તમારી બધી જ મજા પંજી ન લાગે લગાવી દેતા. સમજી વિચારીને પગલાં ભરજો. વૃષભ રાશિવાળાઓ માટે એક વિશેષ ઉપાય, ગ્રહણ સમાપ્ત થયા પછી કોઈ ગરીબને અન્નનું દાન જરૂર કરો. તેનાથી તમારા ધનના ભંડાર ક્યારેય ખાલી નહીં થાય. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા અને ત્રીજી રાશિનું નામ જણાવતા પહેલા હું તમને ખતરા વિશે યાદ અપાવી દઉં, જેનો ઉલ્લેખ મેં શરૂઆતમાં જ કર્યો હતો. એક રાશિ એવી છે જેને ધન તો મળશે જ, પરંતુ એક ભૂલ તેને બરબાદ કરી શકે છે. રાશિ કોઈ બીજી નહીં, આગળની રાશિ એટલે કે મિથુન રાશિ છે. મિથુન રાશિના જાતકો બહુ ધ્યાનથી સાંભળજો. તમારા માટે આ ગ્રહણ ભાગ્યભાવમાં લાગી રહ્યું છે. ભાગ્યનો સાથ તો તમને મળશે, રોકાયેલા પૈસા પાછા મળશે. પિતૃક સંપત્તિથી જોડાયેલા કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો ફેસલો તમારા પક્ષમાં આવશે. તમે કરોડપતિ બનવાના રસ્તા પર તો છો, પણ તમારે તમારી વાણી પર સંયમ રાખવો પડશે. ગ્રહણના પ્રભાવથી તમારી વાણી કડવી થઈ શકે છે. તમે ગુસ્સામાં આવી તમારા કોઈ નજીકના કે તમારા બિઝનેસ પાર્ટનરને કંઈક એવું બોલી શકો છો જેનાથી તમારો બનેલો ખેલ બગડી જશે. તેથી સત્તર ફેબ્રુઆરીના દિવસે મૌન રહેવાનો પ્રયત્ન કરો. જેટલું ઓછું બોલશો તેટલું વધારે કમાશો. જો તમે તમારા ગુસ્સા પર કાબુ મેળવી લીધો તો દુનિયાની કોઈ તાકાત તમને અમીર બનતા રોકી નહીં શકે. હવે વાત કરીએ ચોથી રાશિ વિશે, તો તે છે સિંહ રાશિ. સિંહ રાશિના સ્વામી સ્વયં સૂર્યદેવ છે. જ્યારે સૂર્યદેવ પર ગ્રહણ લાગે છે તો સૌથી વધારે હલચલ આ જ રાશિમાં થાય છે. પરંતુ તમારે ડરવાનું નથી. હલચલ તમારા જીવનમાં કચરાને બહાર કાઢવા માટે થઈ રહી છે. તમારે જે શત્રુ છે તે ચાલ છુપાવીને વાર કરી રહ્યા છે. તેઓ તમારી સામે ઘૂંટણ ટેકવી દેશે. કોર્ટ કચેરીના મામલામાં તમારો વિજય નિશ્ચિત છે. સૌથી મોટી તમને વિદેશની લાભ થવાનો છે. પ્રબળ યોગ બની રહ્યો છે. તમે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો, ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરો છો, તો આ સમય તમારા માટે સુવર્ણ છે. સિંહ રાશિવાળાઓ બસ એક વાતનું ધ્યાન રાખવું, ગ્રહણ કાળમાં તમારે સૂર્ય મંત્ર ઓમ સૂર્યાય નમઃ નો સતત તમારે જાપ કરવાનો છે. આ મંત્ર તમારા માટે રક્ષા કવચનું કામ કરશે, નકારાત્મક ઉર્જાને ધન ઉર્જામાં બદલી દેશે. પાંચમી રાશિ તરફ વધતા પહેલા એક મહત્વપૂર્ણ જાણકારી, સૂતક કાળ ગ્રહણથી બરાબર બાર કલાક પહેલા શરૂ થઈ જશે. સત્તર ફેબ્રુઆરીએ ગ્રહણ જો સવારે લાગી રહ્યું છે તો તેનું સૂતક સોળ ફેબ્રુઆરીની રાતથી જ શરૂ થઈ જશે. સૂતક કાળમાં પૂજા પાઠ વર્જિત હોય છે, પરંતુ માનસિક જાપ વર્જિત નથી હોતો. સૂતક કાળમાં કરવામાં આવેલા માનસિક જાપ સો ગણું વધુ ફળ આપે છે. એટલે આ સમયને ઊંઘવામાં કે ફાલતુ વાતોમાં બરબાદ કરવા ન દેતા. તો ચાલો જાણીએ પાંચમી ભાગ્યશાળી રાશિ વિશે. જે પહેલા હજુ સુધી તમે કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન નથી લખ્યું તો કૃપા કરીને લખી દેજો.
પાંચમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિઓ માટે આ સૂર્યગ્રહણ પાંચમા ભાવમાં લાગી રહ્યું છે. પાંચમા ભાવ બુદ્ધિ, પ્રેમ અને સંતાનનો ભાવ છે. આ ગ્રહણના પ્રભાવથી તમારી બુદ્ધિ એટલી તીવ્ર બની જશે, તમે માટીમાંથી પણ પૈસા બનાવવાની રીતો શોધી લેશો. શેર માર્કેટ, ટ્રેડિંગ કે કોઈ પણ પ્રકારના રિસ્કીવાળા કામ કરો છો તો તમારી છઠ્ઠી ઇન્દ્રિય એટલે કે સિક્સ્થ સેન્સ તમને પહેલા જ જણાવી દેશે કે પૈસા ક્યાં લગાવવાના છે. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. બની શકે તો તમારી કોઈ જૂની લોટરી લાગી જાય અથવા કોઈ જૂનું રોકાણ તમને અનેક ગણું થઈને પાછું મળે. પ્રેમ સંબંધોમાં પણ મધુરતા આવશે. જે લોકો સંતાન પ્રાપ્તની કામના કરી રહ્યા છે તેમના માટે ગ્રહણ શુભ સમાચાર લાવી શકે છે. તુલા રાશિઓને બસ એક સાવધાની રાખવાની છે. ગ્રહણ દરમિયાન કોઈ પણ ગર્ભવતી મહિલાનું અપમાન ન કરે, તો કોઈ પણ પ્રાણીને સતાવે નહીં. આવું કરવાથી લક્ષ્મી રિસાઈ શકે છે. તો મિત્રો, આ હતી ગ્રહણની સૌથી મોટી લાભ થવાની છે. અને મિત્રો, જે કુંભ રાશિ છે તેના જાતકોને ગ્રહણ તમારી રાશિમાં લાગી રહ્યું છે. તમારા જ ઘરમાં સૂર્ય અને શનિનું મિલન થઈ રહ્યું છે. બહુ મોટા રાજયોગ છે. તમારા વ્યક્તિત્વમાં એવું ચુંબકત્વ આવશે કે લોકો તમારી તરફ ખેંચાઈ ચાલ્યા આવશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. લોકો તમારા અભિપ્રાયને મહત્વ આપશે. પૈસા તો તમારી પાસે એવી રીતે આવશે જેમ વરસાદનું પાણી ચારે દિશામાંથી આવે છે. નોકરી, વેપાર, રોકાણ દરેક જગ્યાએથી તમને ફાયદો દેખાઈ રહ્યો છે. તમે કોઈ નવું કાર્ય શરૂ કરો છો તો સત્તર ફેબ્રુઆરી પછીનો સમય તમારા માટે ઉત્તમ છે. તો મિત્રો, બસ એક વાતનું ધ્યાન રાખજો કે અહંકાર ન કરતા, કારણ કે શનિદેવને અહંકાર બિલકુલ પસંદ નથી. જો પૈસા આવ્યા પછી તમારામાં ઘમંડ આવી ગયો તો તે પૈસા જેટલી ઝડપથી આવ્યા હતા તેટલી જ ઝડપથી પાછા ચાલ્યા જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.